કે હું તો લેરિયું રે ઓઢી પાણીડાની સરી રે.
તમને કીર્તન આવડે હે તો હુંય ગઈઢી થઈ તો મને થોડાક શીખવાડો ને, એટલે ગઈઢી થાવ એટલે મારે ગાવા થાય.
ભગવાન મારા બનેવી, હું ભગવાનની સારી ને ભગવાન મારા બનેવી. ભગવાન તો હસી પીડાને હાથે લીધી તાળી રે, હું ભગવાનની સારી ને ભગવાન મારા બનેવી. ચાલો મારા ગંગા બેન ને ચાલો મારા જમના બેન, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય. તો લેરિયું રે ઓઢી પાણીડાની સરી રે, મને પૂછે છે અયોધ્યાનો લોક, યા તો કોનું રે વણેલું લેરિયું રે, યા તો રામજીનું વાણેલું લેરિયું રે. માતા સીતાજીની પાડેલી ભાત, આ તો ભક્તિનું ભરેલું છે લેરિયું રે. અમારા વિડિયાને શેર કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.